તો આપણો આ હાંબો સરસ શેકાઈ ગયો છે, એકદમ સરસ. તો હવે આપણે આ દૂધને એ આપણે છે એ ગરમ કરેલું નાખી દેવું. ગરમ. મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે શીરો બનાવશું હાંબાનો. તો હાંબાનો શીરો બનાવવા માટે આપણે આ એક નાની વાટકી હાંબો લીધો છે, એટલી જ આપણે ખાંડ લીધી છે કે હાંબાથી થોડીક આપણે ઓછી લીધી છે. અને ઘી લીધું છે એક વાટકી, આપણે ઘીને ઓગાળી લીધું છે. કિસમિસ લીધી છે આપણે થોડીક, અને કાજુ ને બદામ લીધા છે આ રીતે થોડાક. એક વાટકું આપણે દૂધ લીધું છે અને એક વાટકું આપણે પાણી લીધું. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આપણે એક તપેલી રાખશું, એમાં દૂધ અને પાણી બે આપણે ઉકાળી લેવાનું છે, પહેલાં ગરમ કરી લેવાનું. તો આપણે આને ગરમ કરી લેવું. આપણે દૂધ ને પાણી બે ઉકળી ગયું છે એકદમ સરસ. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું ને આ આપણે કડાઈ રાખી દેવું એક. એમાં આપણે પહેલાં થોડુંક ઘી નાખીને બદામને એવું આપણે શેકી લેવાનું છે. તો આપણે આ બદામ નાખી દેવું અંદર, કાજુ ને બદામ બી. ડ્રાયફ્રૂટ તમારી હિસાબે ઝાઝા થોડા તમે કરી શકો એમ. અને આપણે કિસમિસ નાખી દેવું, બેને ગોલ્ડન બ્રાઉન જેવું થવા દેવું આપણે. તો હવે આપણે આને કાઢી લેવું. એકદમ સરસ આપણે શેકાઈ ગયા છે. તો આપણે આ બદામ કાઢી લીધી છે. તો હવે આપણે આ ઘી નાખી દેવું, એમાં આપણે આ હાંબો નાખી દેવું અને આપણે શેકી લેવું ઘડીક વાર ઘીમાં. તો આપણો આ હાંબો સરસ શેકાઈ ગયો છે, એકદમ સરસ. તો હવે આપણે આ દૂધને એ આપણે છે એ ગરમ કરેલું નાખી દેવું. ગરમ હલાવતા જાઓ નાખતા જાઓ.
તો આપણે બધુંય દૂધ નાખી દીધું છે. દૂધ પાણી આપણે બધુંય નાખી દીધું, હલાવતા ગયા ને આપણે નાખતા ગયા. ને તો હવે આપણે આમાં ખાંડ નાખી દેવું. જે પ્રમાણે આપણે મીઠું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાનું એમ. અને કાજુ ને બદામ નાખી દેવું, કિસમિસ ને બધું. હવે આપણે આને સરસથી શીરા જેવું થઈ જવા દેવું કડક. તો આપણે જોઈ લેવાનું આપણે થઈ ગયો છે કે નહીં એમ. તો એકદમ સરસ થઈ ગયો છે આપણો શીરો. તો હવે આપણે ઉતારી લેવું, કેમ કે ઘડીક આપણે ખાંડ નાખીને તો પાણી ખાંડનું થાય એટલે ઘડીક રહેવા દેવું પડે. તો હવે ગેસ બંધ કરી દેવું અને આપણે નીચે ઉતારી લેવું. એકદમ મસ્ત બની ગયો. એ ખરખું માપ હોય એટલે એકદમ સરસ બને છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. તો હાંબાનો શીરો સરસ બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે આપણો હાંબાનો શીરો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો હાંબાનો શીરો.